Rajkot જિલ્લાના ઉપલેટામાં દશામથી સનાતન ધર્મ મંદિર ખાતે દાસાપંથી વાડી સમાજ દ્વારા વર્ષોથી અષાઢી બીજની ઉજવણી કરાય છે. ઉપલેટા દાસાપંથી વાડી સમાજ વર્ષોથી પવિત્ર અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ધામધૂમથી ધાર્મિક ભજન, સત્સંગ, સામૂહિક પ્રસાદીના કાર્યક્રમો યોજવામાં આવ્યા. અષાઢી બીજની ઉજવણી પ્રસંગે યોજાયેલ સત્સંગ અને ધર્મસભામાં સમાધિ મંદિરમાં કાકુ ભગત અને રામદેવ પીર મહંતના વિષ્ણુદાસ બાપુની ઉપસ્થિતિમાં યોજાયેલ હતું.
આજે સિત્તાવીસ છ બે હજાર પચીસ અષાઢી બીજના પવિત્ર દિવસે અમારા ગત ગંગા પરિવારમાં ચૂંટાયેલા અસ્મિતાબેન મુરાણી, જયંતિભાઈ ગજેરા અને અમારા પ્રમુખ તરીકે ચૂંટાયેલા છે વર્ષાબેન ગજેરાનું અમારા ટ્રસ્ટી મંડળ તરફથી આજે સ્વાગત કરેલ છે. આ પરમ પૂજ્ય દિવસે મારા દાસારામ બાપાના અનુસંધાને અમે એ મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને આ દિવસે અમે ત્રણથી ચાર હજાર વ્યક્તિઓ આજે પ્રસાદી લીધી છે અને આ પવિત્ર દિવસે અમે બધી રસોઈ બહુ પવિત્ર ધ્યાનથી મનથી બનાવીએ છીએ. એક.